જય માતાજી મિત્રો, જય શિકોતરમાં. હું છું આપનો upendra bhuvaji અને upendra bhuvaji official ચેનલમાં દરેક મારા ચાહક મિત્રો દરેકનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હું તમને એક વાત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમનું કાલે પણ એક નવીન ઓપનિંગ કર્યું અને એ પણ બહુ જબરજસ્ત ઓપનિંગ કર્યું. તો હું આજે તમને વિસ્તાર સહિત જણાવીશ એસબી હિન્દુસ્તાની ટીમનું સ્ટ્રગલ, મહેનત અને ફળ, આ બધું હું તમને જણાવીશ. અને ફૂમતાળજીએ પણ કાલે એક મસ્ત ઓપનિંગ કર્યું છે, તો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમનું બે હજાર સત્તરથી જોરદાર સ્ટ્રગલ, મહેનત અને મહેનત આજે બે હજાર પચીસમાં બહુ મસ્ત રીતે રંગ લાવી છે અને એ એક મહેનતનું મહેનતનું ફળ છે. એ કહેવત છે ને કે મહેનત કરો તો ઉપરવાળો આપ્યા વગર રહેતો નથી, બસ મહેનત કરવી જોઈએ. તો એવી જ એસબી હિન્દુસ્તાની ટીમે મહેનત કરી છે. તો આપણે બધા ભેગા થઈને એસબી હિન્દુસ્તાની ટીમને બહુ બહુ શુભેચ્છાઓ પાઠવીએ, દરબદર પ્રગતિ કરે. અને આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે સૌ પ્રથમ પહેલાં એસબી હિન્દુસ્તાની ટીમનું સ્ટ્રગલથી એમણે એસબી યુટ્યુબર એની ઓફિસ બનાવી હતી બે ચાર વર્ષ પહેલાં. એ ઓફિસ બાદ ફૂમતાળજીએ રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવ્યો હતો, S B studio live, S B live studio, એ પણ સારું. અને પછી નવીન ઓપનિંગ હમણાં જ થયું એસબી શોપિંગ. એસબી શોપિંગની પહેલાં હરિભા ચાય પાર્લર, એટલે હરિભાઈએ ચાની પાર્લર બનાવ્યું છે અને એ પણ હું પણ જોઈ આવ્યો છું. ત્યાં જઈને બંધ હતું પણ જોવા ગયો હતો, કદાચ કંઈ કામમાં હોય, શૂટિંગમાં હોય, ના આવ્યા હોય, પણ હરિભા પાર્લર હું પણ જોઈ આવ્યો છું. અને હમણાં તાજેતરમાં ગ્રાન્ડ ઓપનિંગ કર્યું મોટું, જે એસબી શોપિંગ ઇમિટેશન જ્વેલરી, એટલે કે એક ગ્રામ બે ગ્રામ એમાં જ્વેલરી મળે ગેરંટી સાથે. અને એમની ઓનલાઈન શોપિંગ પણ એમના પોતાની એપથી કરી શકો છો, એવી પણ સુવિધા છે. તો જરૂર એની મુલાકાત લેજો અને ગેરંટેડ વસ્તુ આપે છે. ભરતસિંહે ઓપનિંગ કર્યું, ભરતસિંહ એટલે આખી ટીમે ઓપનિંગ કર્યું, આખી ટીમનો સહભાગ છે, આખી ટીમ છે એમાં સહભાગી, એટલે આખી ટીમનું એસબી શોપિંગ ઓપનિંગ થયું. અને તાજેતરમાં હમણાં બીજું ઓપનિંગ થયું મંચુરિયમ, મંચુરિયમની લારી, મંચુરિયમની જે બનાવ્યું છે એ પણ કાલે જ ઓપનિંગ કર્યું છે. હરિભા પાર્લરની, ચાય પાર્લરની બાજુમાં જ કર્યું છે મંચુરિયમનું ઓપનિંગ. અને બીજું કે જે મોટું જે કહેવા જઈ રહ્યો છું કે હરિભા ચાય પાર્લર એક પાર્લર નથી અને એક એજન્સી છે ચાયની. તો હરિભા ચાય પાર્લરની જે ચાની એજન્સી છે બહુ સુપર ડુપર ચાય છે. તમે તમારા ઘરે લાવીને બનાવો અને જુઓ તો મજા આવશે. બહુ મીઠી ચા બને છે, બહુ મસ્ત રીતે બને છે, સારું બને છે ચાની એજન્સી. અને દરેક જગ્યાએ હરિભાઈ એજન્સી પણ આપે છે. હમણાં મહેસાણા આપી, ડીસામાં આપી, ચાણસ્મામાં આપી, બહુચરાજીમાં આપી. આવી એજન્સીઓ હરિભા ચાય માટે આપે છે અને સિમ્બોલ પણ હરિભાનો જ હોય છે, ફોટો પણ હરિભાનો જ હોય છે. તો મિત્રો, જરૂર આ એજન્સી લો, એમની પાર્લરે જઈને મુલાકાત લો, વિધિસર બધું જાણો, એજન્સી લો. બસ ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એક જ નામ ગુંજવું પડે, હરિભા ચાય, હરિભા ચાય. તો ચા તો હરિભાની જ. આવું થવું જોઈએ ગુજરાતમાં, કેમ કે આપણા છે અને આપણે સપોર્ટ નહીં કરીએ તો બીજું કોણ કરશે? આપણે જ સપોર્ટ કરવાનો થાય. તો મહેનત કરે છે એ લોકો, સપોર્ટ આપણે આપવાનો છે. ફળ તો મારો ઉપરવાળો ભગવાન આપશે, પૂર્વા સધીભાઈમાં આપશે, સિદ્ધેશ્વરી માતા આપશે, બહુચરાજીમાં આપશે, શિકોતરમાં આપશે. બધા ભગવાન ભેગા થઈને ફળ તો એમને જરૂર આપશે, કેમ કે મહેનત એ લોકોની બહુ છે. તો મિત્રો, આવો મળી અને આપણે એમને ખૂબ સપોર્ટ કરીએ અને જરૂર એસબી શોપિંગ, હરિભા ચાય પાર્લર, હરિભા મંચુરિયમ અને હરિભા ચાય પત્તી એની પણ જરૂર મુલાકાત લઈએ. તો મિત્રો, જરૂર સપોર્ટ આપો. ફૂમતાડજીએ પણ નવું ઓપનિંગ કર્યું છે, ટૂંક સમયમાં એ પણ જાહેર થશે. તો મિત્રો, આટલું જ આ વિડીયોમાં. ગમે તો આ વીડિયો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો અને એસબી હિન્દુસ્તાની ટીમને જરૂર સપોર્ટ આપજો. જય શિકોતરમાં, જય માતાજી, જય પૂર્વા સાધીભાઈમાં, જય માતાજી.